તો મિત્રો સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. આ ચેલેન્જમાં એવું રહેશે કે લંગડીનું challenge છે. બધા મિત્રો તો તૈયારી ચાલુ થઈ જઈએ. એક બધાને એક એક ચાન્સ આપવામાં આવશે અને એક મિનિટમાં જે જેટલોને આઉટ કરી કે જે વિનર થાય એને સો રૂપિયા એનો માલવામાં આવશે. તો મિત્રો કોઈ પણ એક આપણા મિત્રને બોલાવવામાં આવશે અને એના આ પાટા બાંધથી langadi લઈને જવાનું રહેશે. આ બોર્ડર રહી એની, અને કોઈ પણ મિત્ર langadi રમતા રમતા ઓયકણ અડી જાય તો એ આઉટ ગણાય અને એ પોઈન્ટ જેના માથે langadi હશે એના અંદર ગણા પોઈન્ટ, બરોબર?
તો મિત્રો પહેલા આપણે બોલાય હુસેન ને હુસેન આવી ગયા. આટલે langadi લઈ લે તું, હું કહું એટલો. One two three start. Timer ચાલુ થઈ ગયું મિત્રો. અને હુસેન આપણે langadi લઈને જતો રહ્યો. હુસેન શું કરે જોઈએ, કેટલા પ્લેયરો પાડે. વાહ વાહ, હુસેન ખુદ પડી ગયો, પણ હજુ અગિયાર મિનિટ જ થઈ, અગિયાર સેકન્ડ સોરી આઉટ. બસ સત્તર સેકન્ડના અંદર હુસેન આઉટ થઈ ગયો અને એને કોઈને આઉટ કર્યો નહીં, બરોબર?
પકડી ગયો.
તો હુસેન તો અંદર જતો રહી જાય. હવે બીજા કોકને બોલાવીએ આપણે. હવે બીજામાં સુમિત આવી જાય.
બીજા તો ચાલતા નહીં હોય, ચાલે તો જોઈએ.
હા, સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો, બરોબર? One two three start.
એ પકડી ને
થઈ હેડો કમ્પ્લીટ. ભાઈ મિત્રો સુમિત તો સાત સેકન્ડમાં જ પડી ગયો.
એ લે પેલા ગટુ નડ્યો તો.
તો મિત્રો હવે આપણે બોલાવીએ ટેંગેના. ટેંગે તૈયાર થઈ જાઓ હવે. ટેંગે ટેંગે કરીએ. હવે
ઓરિજિનલ લાગે ને પેલા જેવો ને.
વન ઊભા તારો એ ટેંગે શાંતિ રાખો.
रुको जरा, सबर करो।
સ્ટાર્ટ કરો એટલે કહેજે. One two three start. ટેંગે મને લાગે હવે બે ત્રણ પાડી. હા, કેમેરામેન ફોકસ કરો ટેંગે ઉપર. ટેંગે લબ દે લોબો થઈ ગયો. છ મિનિટના અંદર, છ સેકન્ડના અંદર લોબો લબ. ના ના વધો નહીં, વધો નહીં. ગુડ ટ્રાય ટેંગે ભાઈ, જા જા, વધો નહીં. યાર ભાઈ હવે બોલાય કાળો આવી જા.
કાળું કેટલા છે
મારું ભાઈ તારું ભાઈ તું બાકી
અરે કાળું હું સ્ટાર્ટ કહું,
આયુષ પંડે, આયુષ પંડે.
માં વાટી હતી પાછી
ચાલુ કરજે, બરોબર? જડો. One two three start.
ટેંગે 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 ટેંગે
વાહ ભાઈ વાહ, એક જણા પાડે ટેંગે બહાર નીકળી જા. વાહ ભાઈ વાહ,
ટેંગે ભાઈ વધારે ટેંગે કરતા હતા.
હા,
એ અરે આવું હુસેન બહાર નીકળી જા. વાહ ભાઈ વાહ, પંદર સેકન્ડમાં બે પાડે. વાહ કાળું વાહ, પંદરમાં બે, એક આયા આઉટ, કાળું આઉટ. નીકળ નીકળ. પંદર ત્રેવીસમાં જ ક્યાં હોય, પચીસ.
बस हवा निकल गई।
વાહ ભાઈ વાહ. તો મિત્રો જોઈ શકો સત્યાવીસ સેકન્ડ ના અંદર કાળું એ ત્રણ જણો પાડે. વાહ કાળું વાહ, કાળું મારે કાળું મારે તાળી પાડતો ભાઈ.
તો કાળું યાદ આવ્યું, સત્યાવીસ સેકન્ડ તારી, બરોબર? હવે આ કાળું બોલાવી દે, બીજા કાળું આવી જા. ગટ્ટુ સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરીએ, બરોબર? One two three start. કાળું એ મને લાગે પાડશે.
रोज आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
વાહ ભાઈ વાહ, ભાઈ કાળું તો પગ અડી ગયો ભાઈ.
આખી સ્લીપ.
વાહ ભાઈ વાહ, વધો નહીં. લા કાળું અંદર જતો રજા. દસ સેકન્ડ સુધી કાળું રમે પણ કોઈ થયું ના, બરોબર? તો હવે આપણે બોલાવીએ આવેશ ખાન ના આવી જાઓ ભાઈ. આવેશ ખાન, આવેશ ખાન માણસો પાડશે ભાઈ.
આવેશ ખાન.
લેવડો start, one two three start.
बाप का, दादा का, भाई का, सबका बदला लेकर तेरा फैजल।
એક કે બાર જતો રહ્યો ભાઈ. આવેશ ખાન એક પોઈન્ટ મળી ગયો. આવેશ ખાન બીજો પોઈન્ટ. માર ધક્કો મારી બહાર કર્યો. વાહ ભાઈ વાહ. હુસેન આઉટ, ત્રણ પોઈન્ટ, પંદર સેકન્ડમાં ત્રણ પોઈન્ટ કરી દીધા. વાહ આવેશ ખાન વાહ ભાઈ, મોટા પ્લેયર આઉટ કર્યો જીગાના. વાહ ભાઈ વાહ, ચાર પોઈન્ટ. ટેંગે નો પાડ્યો પાંચ પોઈન્ટ. ટેંગે બાર બાર. વાહ ભાઈ વાહ, સત્યાવીસ, અઠ્યાવીસ. વાહ, કેટલા પોઈન્ટ થયા? છ પોઈન્ટ.
છ.
વાહ ભાઈ વાહ. પેમે બાર જા પેમે. ચોત્રીસ, પોત્રીસ, થાકી ગયો ભાઈ તોય હાર માનતો નહીં. વાહ વાહ, સાડત્રીસ, અડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. થાક ખા, વધો નહીં, તું ઘણા પોઈન્ટ લઈ લીધા. ચુમ્માલીસ, પાડ પાડ ભાઈ, થાક જ ખાવો. સુડતાલીસ, અડતાલીસ, પચાસ. વાહ ભાઈ, સાત, બાવન, ત્રેપન, આઠ, પંચાવન, છપ્પન, સત્તાવન, વાહ ભાઈ વાહ. તો મિત્રો જોઈ શકો અઠ્ઠાવન સેકન્ડના અંદર આવેશ ખાને લગભગ બધા પ્લેયરો પાડી દીધા, બરોબર? ખાલી એક પ્લેયર રહ્યો આપણો રિઝવાન. વાહ ભાઈ, તાળીઓ પાડો આવેશ ખાન માટે ભાઈ, વાહ.
અને હું બચ્યો એના માટે તાળી નહીં પડવાની.
વાત સાચી. તો મિત્રો હવે આપણે બોલાવીએ આપણા પ્રેમને, બરોબર?
कौन सा
ઓમરો લે લેડો, વન ટુ
પ્રેમ કરતા ઉસકો
देख तुम उसको प्यार करता हूँ, गोली मार
થ્રી સ્ટાર્ટ. એ પ્રેમ આઉટ આવી ગયો ભાઈ, આઉટ. ત્રણ સેકન્ડ ના અંદર પ્રેમ આઉટ. પ્રેમ નો પ્રેમ ઢળી ગયો ભાઈ ત્રણ સેકન્ડ ના અંદર. વાહ ભાઈ, વાંધો નહીં, વાંધો નહીં. લેડો તો મિત્રો હવે આપણે બોલાવી દઈએ કે કે ના.
ઘણા દિવસો પછી આવી ચેનલમાં તાચ્યા હી.
કે કે વાહ ભાઈ વાહ, ઘણા દૂરથી આયે કે કે, બડી દૂર સે આયે. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
એક ચોટી ગઈ. ઓમ કૃષ્ણ.
ये सांप बना दे सांप, ऐसे लहरा लहरा क्यों नहीं है लहरा, यही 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 लहरा, यही यही।
વાહ ભાઈ વાહ, એક પોઈન્ટ. વાહ, એ એ એ
દિવસ મારો મળ્યા કે કેલો
અરે રિવર્સ ગાડી હે લે,
સાયકલ લઈને જતો એવું લાગે.
સાયકલ.
સાયકલ લઈને જાય.
એક પોઈન્ટ કરી દીધો, એક પોઈન્ટ કરી દીધો. અઢાર, વીસ.
આ જતા.
ઊંધો હેડે મારો બધો.
સેકન્ડો વધી પણ પોઈન્ટ આવતા નહીં.
આવી ગયા, આઉટ આઉટ.
ટેંગે ગયો બે પોઈન્ટ. વાહ ભાઈ વાહ. ત્રીસ સેકન્ડ થઈ ગઈ અડધી. ભાઈ સાચી ગયો મલાક, આવો થઈ ગયો છે. વાહ કે કે વાહ. એ ડાબો આઉટ આઉટ, પકડી ગયો. વાહ ભાઈ વાહ. તો તેતાલીસ સેકન્ડ ના અંદર આપણા કે કે ચાર જણો આઉટ કરે, ત્રણ જણો, સોરી ત્રણ જણો. તેતાલીસ સેકન્ડ ચાલુ કરે. તો હાલ તો ભાઈ આવે છે આગળ, આઠ જણો પાડેલા આવે છે જતો અંદર.
કેટલા છે કરો?
તો હવે મિત્રો આપણે બોલાવીએ રિઝવાનને.
થાક ખાજો.
તો મિત્રો હવે રિઝવાન આપણે સ્ટાર્ટ કરીએ. One two three start. Rizwan મને લાગે બધા પોઈન્ટ લે. પછી જોઈએ આશા પર. હવે ટેંગે આઉટ, ટેંગે બાર, ડાભોય આઉટ, બે પોઈન્ટ. વાહ ભાઈ વાહ, બે પોઈન્ટ. એ કાળો આઉટ, પકડી ગયો બાર. ત્રણ પોઈન્ટ, ચાર. વાહ ભાઈ વાહ, અઢાર સેકન્ડમાં ચાર પોઈન્ટ. વાહ ભાઈ વાહ, ફિટનેસ ફિટનેસ નું પ્રદર્શન કરે ભાઈ વાહ. પાંચ પોઈન્ટ, છ પોઈન્ટ. વાહ ભાઈ વાહ, સેકન્ડે સેકન્ડે પોઈન્ટ લાવે. સાત, એકત્રીસ, બત્રીસ. વાહ ભાઈ વાહ, ચોત્રીસ. આ પ્લેયરો તારા જેવા જ જેવા હતા. આવેશ ખાન તને જીતવા નહીં દે. આવેશ ખાન હારવા ના દે તો તાર જીતવું હોય તો. છેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ. વાહ ભાઈ વાહ, આવેશ ખાન મને લાગે જીતવા નહીં દે, એને જીતવું હોય એટલે.
આગળ
પચાસ, એકાવન, બાવન, ત્રેપન. પડી ગયો ભાઈ. તો મિત્રો તમે જોઈ શકો ચોપન સેકન્ડના અંદર રિઝવાને સાત જણા પાડ્યા અને આવેશ કોને આવેશ કોને બતાવી દો ભાઈ. સાચી જો પણ એને હારવા ના દીધો. વાહ આવેશ ખાન વાહ. તો હવે આપણા આ ગેંગમાં સૌથી મોટા એવા જીગરભાઈને બોલાવી દઈએ. આવી જાઓ જીગરભાઈ ઉર્ફ ડાભો. લેવડો સ્ટાર્ટ કરો એટલે ચાલુ કરજો બરોબર. જીગરભાઈ આવી જાય તો હું વન ટુ થ્રી સ્ટાર્ટ કહું બરોબર. One two three start. જીગરભાઈ આ પગ તો જુઓ. વાહ ભાઈ વાહ,
આ પેલો તો ધક્કો મારે લે.
ડાબા પર દસ સેકન્ડ એમાં કોઈને આઉટ નહીં કર્યો. મોટો એટલો ગોટો છે ભાઈ. ડાયરેક્ટ એક જણા પાડી દો રિઝવાના હેવી પ્લેયરને.
હા, વચ્ચે આવી, વચ્ચે આવી બધા.
રિઝવાનને પાડી દો વીસ સેકન્ડમાં એક પોઈન્ટ, બે પોઈન્ટ. વાહ જીગા વાહ,
ધક્કો મારા લે.
વાહ જીગા વાહ, ત્રીસ સેકન્ડ જીગો ભાઈ. તો મિત્રો જોઈ શકો તેત્રીસ સેકન્ડ અંદર
હજી ગોતરી ગયા.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
સૌથી મોટો પ્લેયર આપણે જીગો આઉટ થઈ ગયો. તેથી આના હું વિનર રહ્યા આપણે આવેશ ખાન ભાઈ. આવેશ ખાને આઠ પોઈન્ટ દીધા. વાહ ભાઈ વાહ. અને એમાં જોવા લાયક વસ્તુ એ આમાં ગયા આ રિઝવાનના આપણે સાત પોઈન્ટ હતા અને એક પોઈન્ટ માટે વન એક પોઈન્ટ ના આલે. વાહ, સારું કહેવાય.
એને જ ના રે પાછું.
હમ તો આજનો વિનર રહ્યા આપણો આવેશ ખાન.
તાળીઓ પડાઈ દે.
તાળીઓ પાડો ભાઈ આવેશ ખાન માટે બધા. તો મિત્રો, અમારો challenge video ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.